કરજણ નેશનલ હાઈવે 48 પર આવેલા કંડારી ગામે હાઈવે ઉપર બ્રિજ બનાવવાની કામગીરી દરમિયાન ધૂળના સામ્રાજ્યથી લોકો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. કરજણ નેશનલ હાઈવે 48 પર આવેલા કંડારી ગામે હાઈવે ઉપર બ્રિજ બનાવવાની કામગીરીના પગલે તંત્ર દ્વારા હાઈવેની બંને બાજુ સર્વિસ રોડ બનાવવામાં આવ્યો છે. ત્યારે ચોમાસાથી સર્વિસ રોડ પર ખાડાઓનું નિર્માણ થતાં અવારનવાર ટ્રાફિક જામ પણ થાય છે, જેને લઈ વાહન ચાલકો કલાકો ટ્રાફિકમાં ફસાય છે. હવે છેલ્લા 3-4 દિવસથી વરસાદ બંધ થતા તડકો નીકળ્યો છે, ત્યારે સર્વિસ રોડ પર ધૂળનું સામ્રાજ્ય ફેલાતા નજીકમાં આવેલ માનવ કેન્દ્ર સ્કૂલ અને સ્વામિનારાયણ ગુરુકુલમાં હાજર વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. સ્કૂલ સંચાલકો ક્લાસની બારીઓ બંધ કરાવી અભ્યાસ કરાવવા મજબૂર બન્યા છે અને ધૂળને લઈ કેટલાક વિદ્યાર્થીઓ બીમાર પડી રહ્યા છે. આ બાબતે માનવ કેન્દ્ર સ્કૂલના સંચાલકો દ્વારા તંત્રને લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી છે, છતાં ઇજારદાર દ્વારા રોડ ઉપર ઉડતી ધૂળની ડમરીઓ બાબતે કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી, જેનો ભોગ માનવ જીવન અને પર્યાવરણ બની રહ્યું છે. તો શું તંત્ર કોઈનો જીવ જાય કે મોટી બીમારીમાં વિદ્યાર્થીઓ ભોગ બને તેની રાહ જોઈ રહ્યું છે, જેવા અનેક સવાલો ઉઠ્યા છે.
ધૂળ ઉડવાથી અમારી તબિયત બહુ બગડી જાય છે. અમે અહીંયા બોર્ડર સ્ટુડન્ટ્સ છે. અમે માનવ કેન્દ્ર જ્ઞાન મંદિર સ્કૂલમાં અભ્યાસ કરીએ છીએ અને અહીંયા અમારે કોર્ટ્સ છે બહાર બધા, જે રસ્તાની નજીક પડે છે અને સ્કૂલની અંદર જ છે, સેફ છે. પણ લોન ટેનિસ કોર્ટ છે, બાસ્કેટબોલ કોર્ટ છે, ત્યાં રમનારા વિદ્યાર્થીઓને બહુ તકલીફ પડે છે. જે ધૂળ ઉડે છે એ અમને બહુ હાર્મ કરે છે. બીજું કે અમારા ગળા બી નથી સારા સારા રહેતા, ગળામાં બી બહુ તકલીફ પડે છે. મેં હમણાં પોતે અઠવાડિયાથી બીમાર છું, પીડિત છું અને મને બહુ દુખે છે ગળામાં આ ધૂળના કારણે.
આ ધૂળના કારણે જેમ કે મારા માતા પિતા રાત્રે ચાલવા માટે આવે યા કંઈ બી હોય તો આવી નહીં શકતા. અમે લોકો ઓલમોસ્ટ અમારા એક મહિનાથી ઉપર ગળા બધાના ખરાબ છે. એના લીધે મારા ફાધરને ઇન્ફેક્શન જેવું બી થયું છે ફેફસામાં, કેમ કે બિલકુલ બહાર નીકળાતું નથી. ઓફિસમાં બી આખો દિવસ ધૂળ કન્ટિન્યુ આવ્યા કરે છે, જેની કોઈ તકેદારી ઘણી બધી વખત બધાને કહેવામાં આવ્યું છે હાઈવે ઓથોરિટી અને એ લોકોને, બટ કોઈ અહીંયા જોવા બી આવતું નથી. પ્લસ વિદ્યાર્થીઓને બી ડિસ્પેન્સરીમાં ઘણા બધા એવા કેસ છે જે ડેઈલી 10-15 ગળાના લીધે જ આવી રહ્યા છે.
ગ્રાઉન્ડ પણ નજીક છે તો?
ગ્રાઉન્ડ નજીક છે, plus lawn tennis games totally બંધ થઈ ગઈ છે. બાસ્કેટબોલ કોર્ટ પર એ જ કન્ડિશન છે. ઓનલી ધૂળ ધૂળ, ઘર સુધી ધૂળ છે. આપણે કંઈ ખાઈએ છીએ તો બી ધૂળ ધૂળ લાગી રહ્યું છે બધે. તમે કોઈ બી જગ્યા પર વિડીયો લઈ લો, વૃક્ષ, છોડ, કંઈ બી, બધા પર ધૂળ છે અને આનાથી અમે એકદમ થાકી ગયા છીએ હવે.
જ્યારથી આ વરસાદ રોકાઈ ગયો છે ત્યાર પછીનું આ જે સર્વિસ રોડ છે એનું ખૂબ જ ખરાબ કાર્ય છે અને એના લીધે આપ જોઈ શકો છો કે પાછળ ધૂળની ડમરીઓ ઉડે છે. આ ધૂળની ડમરીઓના લીધે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય પર એટલી ખરાબ અસર પડી રહી છે કે વિદ્યાર્થીઓ ખાંસી અને ફેફસાના લગતા ગળાને શ્વાસમાં તકલીફ પડવી, ગળામાં દુખાવો થવો, આવા સમસ્યાઓથી સ્ટાફ અને વિદ્યાર્થીઓ પરેશાન છે. અને વહીવટીતંત્ર દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. એક આચાર્ય તરીકે મારી શાળામાં જ્યારે 1000 વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, એમના સ્વાસ્થ્ય પર આ ગંભીર અસરો પડી રહી છે. એટલે હું આ મીડિયાના માધ્યમથી જે તંત્રના અધિકારીઓ છે એમને બે હાથ જોડીને એટલી રિક્વેસ્ટ કરું છું કે આનું તાત્કાલિક નિરાકરણ લાવે અને જો આપ નિરાકરણ ના લાવી શકતા હોય તો કમસે કમ પાણીનો છંટકાવ કરી અને આ ધૂળને ઉડતી બેસાડવામાં આવે. અમે પણ સમજીએ છીએ કે તમારું સર્વિસ રોડનું બ્રિજનું કામ ચાલી રહ્યું છે, પરંતુ વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યની સાથે સ્ટાફના મેમ્બર્સ બહાર આવી શકતા નથી, ઘરમાં પુરાઈને રહેવું પડે છે. એ તદુપરાંત કોઈ પણ વિદ્યાર્થીઓ રમત રમવા આવી શકતા નથી. તો આવી ગંભીર સમસ્યાઓ પર ધ્યાન આપે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.